સૌથી મહત્વની વાત, હવે ગોળ ગોળ ફેરવવાની કે ઊંઠા ભણાવવાની વાત ખાલી રાજનેતાઓ રાજ્યસભામાં કે લોકસભામાં જ કરે છે એવું નથી, રાજ્યની હાઈકોર્ટમાં પણ આ થઈ રહ્યું છે. અમદાવાદમાં સાબરમતી નદીમાં થતા પ્રદૂષણ માટે એક પિટિશન પીઆઈએલ થયેલી છે અને પીઆઈએલને આપણે જાહેર હિતની અરજી કહીએ છીએ. જેમાં જાહેર હિત સંકળાયેલું હોય એની અંદર તો સરકારો કેટલી પ્રામાણિક હોવી જોઈએ, પણ કેટલી બધી પ્રામાણિક છે તમને ભરોસો નહીં આવે. સાબરમતી નદીના પ્રદૂષણને અમે ઓલરેડી વિસ્તારથી સમજાવી ચૂક્યા છીએ, બહુ ડિટેલમાં એમાં ન જતા તમને સરળ ભાષામાં સમજાવું તો મુખ્ય કઈ કઈ જગ્યાએથી ત્યાં પાણી એટલે કે પ્રદૂષણ પ્રદૂષિત પાણી ક્યાં ક્યાંથી આવી રહ્યું છે અથવા આવવાની સંભાવનાઓ છે, કચરો ક્યાં ક્યાં ઠલવાય છે, તો ક્યાં ક્યાંથી ઠલવાય છે. તો એક વટવા જીઆઈડીસી સહિતની જે મેગા લાઇન છે, જ્યાં બધી ઇન્ડસ્ટ્રીવાળા મેગા લાઇનને આપે કે ભાઈ અમારું પાણી છે તમારે તમારા સીઈટીપીમાં ચોખ્ખું કરીને તમારે જવા દેવાનું આગળ, એટલે એ મેગા લાઇન છે, એક નારોલની લાઇન છે અને મોટાભાગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ડોમેસ્ટિક લાઇન એટલે કે આપણા ઘરમાંથી જતો કચરો, એટલે મારા નાયા પછી પેલું જે શેમ્પૂના ફીણ નીકળ્યા એ, કે સાબુ નીકળે છે, કે વાસણ ઘસ્યા પછી જે ફીણ નીકળે છે, કે જે પણ બાકીના જે કેમિકલ જઈ રહ્યા છે એ એને એ લોકોએ સાફ કરીને પછી જવા દેવાનું છે. આ બધા માટે નિયમ છે કે તમે સાબરમતીમાં જવા દો તમારું ગંદુ પાણી પણ ચોખ્ખું કર્યા પછી, અને ચોખ્ખું એટલે એકદમ પીવા લાયક તો એ પોર્ટેબલ વોટર તો નથી થઈ શકતું પીવા લાયક, પણ બની શકે એટલું ચોખ્ખું કરીને હવે બની શકે એટલું કેટલું, તો એના નીતિ નિયમો છે અને એ નીતિ નિયમોનું પાલન કરવાનું હોય છે. આટલા સમય પછી જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને વારંવાર ટકોર કરવામાં આવી ત્યારે એએમસીનું કહેવું હતું કે હા અમે ચેક કરાવી રહ્યા છીએ, અમારા સીઈટીપી પ્લાન છે ચાલુ કરાવીશું. ને આજે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વકીલે કોર્ટમાં એવું કહ્યું કે એ તો મેગા લાઇનમાંથી આવી રહ્યું છે, મતલબ હવે ઇન્ડસ્ટ્રીવાળા ઢોળી રહ્યા છે. એએમસી એફિડેવિટ કરીને આપે છે કે ઇન્ડસ્ટ્રીવાળા ઢોળે છે, જીપીસીબી એટલે કે Gujarat Pollution Control Board affidavit કરીને આપે છે કે નહીં મેગા લાઇનવાળાનું તો ચોખ્ખું છે, એમાં સવાલ નથી, પ્રશ્ન તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વાળાનો છે. એકબીજા પર ટોપી પહેરાવાના ચક્કરમાં કોઈની પાસે એ જ જવાબ નથી કે એક સમય હતો કે સાબરમતી નામે એક નદી હતી, પછી એ ભૂતકાળ થઈ ગયો, હવે તો બારે માસ વસ્તી વહેતી એ નદી જ બચી નથી. અને હવે જે ગંદુ પાણી જઈ રહ્યું છે આગળ જતા કેટલાય ગામડાના લોકો છે, ખેડૂતો છે તો વાપરી રહ્યા છે. મિરોલી તો આખું ગામમાં પાણી વાપરીને ખેતી કરી રહ્યું છે અને એની અંદર કાર્સિનોજન એટલે કે કેન્સર કરી શકે એવા દ્રવ્યો હોય અને એ ખેડૂત એ પાક પકવે છે અને એના પછી એ પાક આપણા સુધી પહોંચે છે અથવા એ પાણી આપણા સુધી કોઈને કોઈ રીતે પહોંચે છે, કેમ કે આખરે આ ક્લોઝ સાયકલ છે પૃથ્વી એ. આપણી પાસે તે જવાબ જ નથી કે દરરોજ હજારો માણસો માનવ અકસ્માતે, માનવ સર્જિત આપદાઓમાં મરી રહ્યા છે અને એમાં હું પ્રદૂષણને તો ગણતી જ નથી, નહીં તો એ આંકડો લાખોમાં થઈ જાય. અને છતાંય આટલી મહત્વની બાબત પર એએમસી મેગા લાઇન પર, પછી જીપીસીબી પર, જીપીસીબી એએમસી પર, એમ બધા એકબીજા પર ટોપી ફેરવે છે. high court તો કહી ચૂકી છે આની પહેલા કે જો મેગા લાઇન પણ એને ફોલો નથી કરતી તો એ જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આવે છે. કોણ જવાબ આપશે? બધા એકબીજાને ખો આપી રહ્યા છે. હાઈકોર્ટના ચીફ જસ્ટિસે કહ્યું કે હાઇડ એન્ડ સીક રમી રહ્યા છો કે પકડો તો જાનો, જો તમે પકડી શકો તો મને પકડીને કહેજો. વાત તો સાચી છે, સિસ્ટમ જ બની એવી છે કે એટલા બધા લૂપહોલ્સ છોડી દીધા છે કે સિસ્ટમ સમજવાની જ એટલે કે ક્યાં બારી છે જોઈને છટકી જવાનું એની અંદરથી. કોર્પોરેશન પણ જો આવું કરશે તો ક્યાં જઈને બચીશું એનો કોઈ જવાબ નથી. અને એટલે સાબરમતી એક નદી હતી એવું માનીને એને ભૂલી જવાની અને નર્મદામાંથી પીવાનું પાણી જે આપણને ખૂબ મહેનત, સંઘર્ષ અને લડાઈ પછી બે બે રાજ્યો સાથે આપણે સતત લડ્યા. આમ તો ત્રણ રાજ્યો બાકીના છે, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને પણ એક હિસ્સો મળ્યો, પણ મુખ્ય ઝઘડો આપણો એમપી અને મહારાષ્ટ્ર સાથે હતો. ખૂબ ઝઘડ્યા, આપણા પૂર્વજોએ ખૂબ લાઠીઓ ખાધી, સંઘર્ષો કર્યા. નર્મદા પ્રોજેક્ટને અટકાવવા માટે જે લોકો આવ્યા હતા, મેધા પાટકર સહિતના લોકો, એમની સામે ખૂબ લડ્યા. દરેક સરકારોએ પોતાનાથી બનતી મહેનત કરી, રાજનીતિ બાજુ પર મૂકીને મહેનત કરવાવાળા નેતાઓ હતા. સનત મહેતાથી માંડીને છેલ્લે ડોક્ટર જયનારાયણ વ્યાસથી લઈને નરેન્દ્ર મોદીના શાસનમાં જે થયું, કેશુબાપાના સમયમાં જે થયું, ચીમનભાઈ પટેલની સરકારમાં જે થયું, કેટલાય નામો છે. આ બધા લોકો ખૂબ લડ્યા અને લડ્યા ત્યારે નર્મદા આવી અને એ નર્મદાનું પાણી આપણી અમદાવાદની સાબરમતી નદીમાં આમ ફેરવી ફેરવીને આપણે નાખીએ છીએ. છેલ્લે એ નર્મદાનું પાણી જ્યાં પહોંચાડીએ છીએ ત્યાં એનો વેડફાટ કરીએ છીએ. સુરેન્દ્રનગરની શરૂઆતમાં તમે જાઓ તો ખેડૂતો ઘણી જગ્યાએ પાણી માટે તરફ આમ તડપતા હોય, તરફડતા હોય અને કેનાલ ત્યાં ડાયરેક્ટ રણમાં પાણી જતું હોય. આવું એ થાય છે. મળી જાય પછી અહેસાસ નથી રહેતો ને કદર નથી રહેતી. એટલે પાણી એટલે શું એવું તમારે જાણવું હોય તો અમરેલીના જૂના લોકોને જઈને પૂછજો કે જેમણે માત્ર ટેન્કર રાજ નથી જોયું, જેમણે સમસ્યાઓ જોઈ છે. આપણને મળેલા કુદરતી સંસાધનોનો આપણે એટલો બધો દુર્વ્યય કરી નાખ્યો છે કે આપણી પાસે એ જવાબ જ નથી કે કુદરત આપણને શું કામ આપે કશું એ. પણ છતાંય આ સૃષ્ટિ પર જન્મતો દરેક જીવ આપણને એક આશા આપીને જાય છે કે ઈશ્વરને હજુ એ આપણા પર ભરોસો છે કે આપણે વધારે સારું ભવિષ્ય બનાવીશું આ પૃથ્વીનું. પૃથ્વીને સુંદર બનાવવાની કોશિશમાં શરૂઆત ઘરથી કરવી પડશે અને ઘરમાં આ દેશ અને આ રાજ્ય અને આ રાજ્યમાં ચાલી રહેલી જો તમે નથી બોલતા તો એ પાપના તમે ભાગીદાર છો. સબર શેષ હૈ નહીં પાપ કા ભાગી કેવલ વ્યાધ, જો તટસ્થ હૈ સમય લિખેગા ઉનકે ભી અપરાધ. રામધારી સિંહ દિનકરે કહ્યું હતું, મહાભારતના યુદ્ધ વખતે માત્ર કૌરવ કે પછી દુર્યોધન જવાબદાર નહોતા, ચૂપચાપ મુક પ્રેક્ષક બનીને તમાશો જોનારા પિતામહ ભીષ્મ, દ્રોણાચાર્ય અને સૌથી મોટું જેનું નામ આવે છે દુર્યોધનના પિતા, જેમણે માત્ર આંખે પુત્રમોહની પટ્ટી નહોતી બાંધી, એમણે બધી બાજુથી પટ્ટીઓ બાંધી દીધી હતી, એ ધૃતરાષ્ટ્ર અને ગાંધારી પણ સૌથી મોટા જવાબદાર હતા. અપેક્ષા રાખીએ કે તમારો પક્ષ પ્રેમ, તમારો સત્તાનો પ્રેમ, તમારો પૈસાનો પ્રેમ અને કંઈ પણ તમારો જે પણ પ્રેમ કે મોહ છે એ તમને ધૃતરાષ્ટ્ર અને ગાંધારી ન બનાવી દે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.